શુવા કરોડો રૂપિયામાં વેચાણનો ઉલ્લેખ પણ આ પોસ્ટરમાં કરાયો સુરતની જનતા કોને મત આપશે આપશે તેના પણ સવાલ ઉઠાવાયા મારે મારો મત કોને આપવો મારા શહેરના લોકો જે ઓગણીસ લાખ મતદારો છે એમના મતનો અધિકાર આ ચાર પાંચ લુખાઓ કઈ રીતે છીનવી શકે એના વિરોધમાં હું રજૂઆત કરવાયો છું કલેક્ટરશ્રીને હું ફરીવાર કહેવા માગું છું કે ખોટું એફિડેટ કરવું ખોટી સહીઓ કરવી ક્યાંક ને ક્યાંક ગુનો બને છે આ જ દિવસ સુધી કલેક્ટરશ્રીએ કોઈ સામે એફઆઈઆર કરી નથી આનો મતલબ શું થઈ શકે આખું તંત્ર નિલેશભાઈ કુંભાણી અને ભારતીય જનતા પાર્ટી સાથે મળેલું હોય એવું દેખાઈ રહ્યું છે કારણ કે સુરત શહેરના ઓગણીસ લાખ મતદારો પોતે પોતાનો મતનો અધિકાર માગે છે પરંતુ ડરી ગયા છે પોલીસ સીબીઆઈ ઈડી આ તમામ લોકોનો ડર આજે લોકોમાં ઘૂસી ગયો છે અને કોઈ પણ લોકો પોતાના પોતાનો હક જાહેરમાં માગવા તૈયાર નથી હું તો આજે આવ્યો છું મારા મતનો અધિકાર માગવા માટે કોઈ પોલિટિકલ રીતે નહીં પણ એક મતદાર તરીકે હું આવ્યો છું મને મારો મતનો અધિકાર સાત તારીખે મળવો જોઈએ